The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના ઉપક્રમે આગામી તારીખ દસ, અગિયાર અને બાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દસથી સાંજે સાત વાગ્યે સરસાણા ખાતે Surat International Exhibition and Convention સેન્ટરમાં ત્રિદિવસીય સીટેક્ષ – સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરાયું છે. SGCCIના પ્રમુખ વિજય મેવાવાલાએ jainshilp samachar ચેનલને આ અંગેની માહિતી આપી કે The Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા યોજાતા સમગ્ર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની મશીનરીને આવરી લેનારા પ્રદર્શન સીટેક્ષ શ્રેણીનું આ અગિયારમું પ્રદર્શન છે. ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો પ્રમુખ ઉદ્દેશ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી માટે યોજાનારા આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના વિકાસશીલ ટેક્સટાઇલ ઉદ્યોગને મળે છે. સીટેક્ષ એ ખરેખર વિકસિત ભારત બે હજાર સુડતાલીસની દિશામાં એક મહત્વનું ડગલું બની રહેશે, જે ટેક્સટાઇલ ઉત્પાદકતામાં વૃદ્ધિની સાથે સાથે મોટા પાયે રોજગારી નિર્માણ કરવામાં ખૂબ જ મદદરૂપ બની રહેશે.
ડિજિટલ પ્રિન્ટિંગ મશીનનો સમાવેશ થતો તે સુરતમાં પ્રથમ વખત બત્રીસ હેડવાળી મશીનરી પર એમ્બ્રોઇડરી ફેબ્રિક અને વિસ્કોસ જેકાર્ડ સાડીનું પ્રોડક્શન લઈ શકાશે અને ડિજિટલ પ્રિન્ટિંગ મશીનમાં ટેકનોલોજી અપગ્રેડેશન સુરતમાં હવે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝને જબરજસ્ત વેગ મળશે. હવે બધાનો ફોકસ ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝ પર છે, સાડી પર ફોકસ રહ્યો નથી, ઓછો ફોકસ થઈ ગયો છે. આજે એંસી ટકા યુઝર્સ ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝમાંથી તમને મળી શકે છે. આજે યંગ જનરેશનો ગાર્મેન્ટ તરફ વળી રહ્યા છે, માટે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝના ફોકસ માટે આ ટાઈપની
આવવાના છે અને એનું રજિસ્ટ્રેશન પણ ઓનલાઈન થઈ ગયું છે. એટલે આ વખતનું એક્ઝિબિશન એ બહુ જ વિશેષ એટલા માટે છે કે સુરતની ઇન્ડસ્ટ્રી નહીં પરંતુ સમગ્ર ભારતની ઇન્ડસ્ટ્રીને આ એક્ઝિબિશન દ્વારા વેગ મળશે. આ ઉપરાંત જે આ એક્ઝિબિશનની વિશેષતા એવી છે કે કેટલાય મશીન અહીં સૌ પ્રથમવાર ડિસ્પ્લે થવા જઈ રહ્યા છે. સાહેબે જે કીધું કે વેલ્વેટ વેલ્વેટના જે મશીનનું સેગમેન્ટ છે એમાં છસો આરપીએમથી વેલ્વેટ બને એવું મશીન અહીંયા ફર્સ્ટ ટાઈમ ડિસ્પ્લે થવાનું છે. પછી અડતાલીસ હેડ અને બત્રીસ હેડની જે ડિજિટલ પ્રિન્ટિંગની પોઝિશન પ્રિન્ટિંગની મશીન છે એ પણ સૌ પ્રથમવાર, કારણ કે ચાઇનામાં ગઈ વખત એક્ઝિબિશન ત્યાં આગળ થયેલી અને પછી ભારતમાં આ પ્રથમ વખત અહીંયા ડિસ્પ્લે થવા જઈ રહ્યું છે. આવા વિશેષ
એક્ઝિબિશનમાં આપ સર્વેને આવી લેટેસ્ટ મશીનરીઓ જોવા અને આજના ગ્લોબલાઇઝેશનના જમાનામાં જેવું આપણે કહીએ છીએ think globally but act locally, એને અનુરૂપ એને લાયક મશીનરીઓ અહીંયા મૂકવામાં આવી છે. ટોટલ મશીનરીઓ ઇન્ડિયન મેક છે, મેક ઇન ઇન્ડિયા છે, યુરોપથી અને જાપાનની મશીનરીઓ છે. અને ઇન્ડિયામાં પણ હવે એરજેટ ને વોટરજેટની જે દિશામાં પ્રગતિ થઈ રહી છે તે પણ ડિસ્પ્લે કરવામાં આવી રહ્યા છે. માટે આપ સર્વેને આ એક્ઝિબિશનમાં પધારવા અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. તારીખ દસ, અગિયાર અને બાર જાન્યુઆરી આજ મહિનામાં પ્રદર્શન છે. આમાં એઝ અ ચીફ ગેસ્ટ તરીકે આપણા જલ અને જલ શક્તિ મંત્રી, cabinet minister Shri C R Patil સાહેબ હાજર રહેવાના છે. ગેસ્ટ ઓફ ઓનર તરીકે આપણા કલેક્ટર શ્રી પારધી સાહેબ હાજર રહેવાના છે. તો આપે પણ આ પ્રદર્શનમાં ઉપસ્થિત રહી શોભામાં અભિવૃદ્ધિ કરવા વિનંતી અને આપણા થકી શહેરને અને ગુજરાતમાં અને દેશ દુનિયામાં આના સમાચાર પહોંચે કે જેથી કરીને વધુમાં વધુ વેપારીઓ આવે, વધુમાં વધુ આપણી ઇન્ડસ્ટ્રીનો ફેલાવો થાય આપણા પ્રચાર થકી, તેવી હું આપ સર્વેને વિનંતી કરું છું. આભાર. જય હિન્દ, જય જય.